હાલો ભાઈ, રગડો જોઈએ કોઈને? Samosa ragado લઈ લે.
તો આપણો આવી ગયો રગડો અને એની સાથે સેન્ડવિચ. આખા રાજકોટમાં એક જ એવી જગ્યા છે કે જ્યાં રગડા સાથે સેન્ડવિચ મળે છે. Good morning, welcome to the vlog. I hope you guys are doing great. આજે શનિવારની સવાર અને પહેલાં તો ઓફિસ જઈશ, થોડું કામ પતાવીશ અને પછી અમારી સ્કૂલ પાસે પેલા સાંઈ ઉભા રહે છે રામભાઈ રગડાવાળા, એનો સેન્ડવિચ રગડો ખાવાની ઈચ્છા છે.
આ પવન ને ઠંડી બે.
તો my blood group is T positive.
હા, કે બધાનું જો ભેગું થયું ને તો તમારે અઘરું પડશે.
આજે ઘણા ટાઈમે ઈચ્છા થઈ છે સાઈની સેન્ડવિચ ખાવાની. બાળપણના દિવસો યાદ આવી ગયા સ્કૂલ કોલેજના. Rambhai no ragdo ખાવા આવ્યા છે. અત્યારે જોરદાર રશ છે. જોઈએ બેમાંથી કઈ જગ્યાએ આપણી પ્લેટ લાગે છે સેન્ડવિચની સાથે રગડો. Let's see.
તાવડો માથે ચડાય ને.
રામભાઈ, આપણી એક સેન્ડવિચ કહેજો ને.
હા હા, એક જ મિનિટ રાખો.
Rambhai no ragdo અને સેન્ડવિચ તમે જો. આજે ઘણા ટાઈમે ઈચ્છા થઈ છે સાઈની સેન્ડવિચ ખાવાની. બાળપણના દિવસો યાદ આવી ગયા સ્કૂલ કોલેજના. Rambhai no ragdo ખાવા આવ્યા છે. અત્યારે જોરદાર રશ છે. જોઈએ બેમાંથી કઈ જગ્યાએ આપણી પ્લેટ લાગે છે સેન્ડવિચની સાથે રગડો. Let's see.
તાવડો માથે ચડાય ને.
રામભાઈ, આપણી એક સેન્ડવિચ કહેજો ને.
હા હા, એક જ મિનિટ રાખો.
આ રામભાઈ રગડાવાળા જે છે એટલે કે સાંઈ, એ રાજકોટમાં ખૂબ જ ફેમસ છે દાયકાઓથી. હવે એમની સેન્ડવિચ તમે જો, એમની ખાસિયત શું છે, એ જે બે બ્રેડની વચ્ચે બટાકાનો માવો હોય ને મસાલાવાળો, એ મસ્ત ભરે અને પછી એને તાવડા ઉપર શેકી નાખે. અને એ જે સેન્ડવિચ છે એને કાં તો તમે રગડાની અંદર મિક્સ કરીને ખાઓ અથવા તમે સેન્ડવિચ ખાતા જાઓ સાથે રગડો ખાતા જાઓ. એટલે આવું તમે રાજકોટમાં તો ક્યાં, I think કે ગુજરાતમાં ક્યાંય નહીં જોયું Sandwich ragdo. પછી કદાચ કોઈ બનાવવાનું શરૂ કર્યું હોય તો મને બહુ ધ્યાન નથી. બીજે ક્યાંય એવું મળતું હોય તો જરૂરથી કમેન્ટ કરજો. અહીંયા આપણે Gujju box માં એનો વીડિયો ઘણા સમય પહેલાં બનાવેલો હતો અને પછી તો ગુજરાતની બહારના વ્લોગર્સ પણ, સારા સારા વ્લોગર્સ અહીંયા આવીને રામભાઈનો વીડિયો બનાવી ગયા છે.
લઈ લે.
તો આપણો આવી ગયો રગડો અને એની સાથે સેન્ડવિચ. આખા રાજકોટમાં એક જ એવી જગ્યા છે કે જ્યાં રગડા સાથે સેન્ડવિચ મળે છે. સ્કૂલના દિવસો યાદ આવી ગયા, કોલેજ અને સ્કૂલમાં. વધારે ચર્ચા પછી હવે ડિટેલમાં ક્યારેક રામભાઈનો પાછો ઇન્ટરવ્યૂ લેવા આવશું. ફિલહાલ તો નાસ્તો કરી લઈએ છે પૂરો. તો ફાઇનલી સાઈની સેન્ડવિચ ખવાઈ ગયા છે. મસ્ત એક સમોસા અને સાથે સેન્ડવિચ અને છાશ. એટલે બપોરનો જે છે ને એક ટેકો થઈ ગયો છે. ફિલહાલ તો તમને અહીંનો એડ્રેસ કહી દઉં જેને ખ્યાલ નથી એને, જે રાજકોટમાં લાલબહાદુરમાં ભણ્યા છે અથવા આસપાસની સ્કૂલોમાં ભણ્યા છે, કે આ જે છે એ સૂચક રોડ કહેવાય. અને અહીંયા ગોંડલિયા કોલેજના સ્ટુડન્ટ્સ, એલબીએસના સ્ટુડન્ટ્સ અને રમેશભાઈ છાયાના સ્ટુડન્ટ્સ માટે આ જગ્યા ખૂબ જ ફેમસ છે. એમની ફેવરિટ જગ્યા છે Rambhai no ragdo અને સાઈની સેન્ડવિચ તરીકે પણ ઓળખાય છે. ચલો ભાઈ, ફાઇનલી મારી ઘડિયાળ રિપેર થઈને આવી ગઈ. આમ તો મને રિસ્ટ વોચનો એટલો બધો શોખ નથી, પણ મારા બર્થડે ઉપર હમણાં લાસ્ટ મંથ મારા બાળકોએ મને ગિફ્ટ આપી હતી અને ખબર નહીં મારાથી ક્યાંક જોરથી હાથ અડી ગયો હશે તો એના કાંટા જે છે એ નીકળી ગયા, એટલે પછી રિપેર કરી દીધી હતી. વોરંટીમાંથી એટલે વાંધો નથી. પણ મીનવાઇલ મારા બાળકોએ બહુ રિમાઇન્ડ કર્યું કે પપ્પા તમે ઘડિયાળ કેમ નથી પહેરતા, અમે આપીએ. ફાઇનલી આજે રિપેર કરાવી લીધી. હેલો, ગુડ આફ્ટરનૂન ભાઈ. રવિવારની બપોર થઈ ગઈ છે. ગઈકાલનો વ્લોગ અત્યારના હવે કમ્પ્લીટ કરવા જઈ રહ્યો છું, ટાઈમ નહોતો મળ્યો એટલે. અને આ મોબાઈલને મેં ગોપ્રોના ચેસ્ટ બેલ્ટમાં ભરાવેલો છે, એટલે કદાચ આડોવડો થઈ જાય તો દરગુજર કરશો. અત્યારના હું છું શિયાળાની ખરીદી કરવા માટે Ghee kanta road ઉપર આવી ગયો છું અને રસ્તામાં ગુજરી બજારનો ટ્રાફિક બહુ નડી ગયો. હવે પહોંચું છું Dharmendra road ઉપર. તો ફિલહાલ છીએ Ghee kanta road ઉપર, Dharmendra road અને Ghee kanta road, કારણ કે અત્યારના ખરીદી વિન્ટરની પાછી અલગ હોય. જેમ દિવાળીની ખરીદી હોય, એની પહેલાં નોરતાની ખરીદી હોય, એની પહેલાં સાતમ આઠમની ખરીદી હોય, ડિસેમ્બરની અંદર વિન્ટરની ખરીદી શરૂ થઈ. આ વખતે થોડી મોડી છે. અને પાછું હવે જે બીજા સ્મોલ વેકેશન્સ આવશે એના માટે ખરીદી અલગ આવશે. રાજકોટની સૌથી જૂની બજારોમાંથી એક છે આ ઐતિહાસિક બજાર છે. રાજા શાહીના સમયની ઘણી બધી અહીંયા જૂની બિલ્ડિંગો તમને જોવા મળે. અહીંયા ઘણા બધા જૂના જૂની ઇમારતો આજની તારીખે પણ દોઢસો દોઢસો વર્ષ જૂની ઇમારતો તમને આ રોડ ઉપર જોવા મળે. બજારમાં ચા પીવાની કંઈક અલગ જ મજા છે.
ખરીદી કરતાં કરતાં વચ્ચે ભાઈ પેલા ચા પીવડાવવાળા આવતા ને દુકાનમાં, મને એમની પાસે ચા લઈ કે ભાઈ લાવો લાવો, એમ સમજી તો કોઈક દુકાનમાં મહેમાન મહિના હતા. દસ રૂપિયાની એક ચા. એક થર્મોસ લઈને નીકળે અને ખિસ્સામાં પચાસ જેટલા ગ્લાસ લઈને નીકળે. દિવસમાં પાંચથી છ આટા મારે. તો આ રીતે જેકેટથી લઈ અને શિયાળાનો માલ પણ બધો અહીંયા વેચાય. અને સામે જે છે એ હોઝિયરી મટીરિયલ્સ, આગળના ભાગમાં તમને ગ્રોસરી પણ અમુક અમુક જગ્યાએ તમને જોવા મળી જાય. આ છે અહીંની રવિવારે એટલે કે ગુજરી બજાર. શું ભાવ? ત્રણસો રૂપિયા ફિક્સ. વાહ, આ માર્કેટ કેટલા વાગ્યાથી શરૂ થઈ જાય ગુજરી બજારની?
સવારે નવ થી રાતે નવ.
Gurjari bajar એક દિવસ. વાહ. પછી તમે બીજી કોઈ માર્કેટમાં જાઓ કે નહીં?
નહીં, બીજી બધી માર્કેટ પછી યાજ્ઞિક રોડ ઉપર રાતે.
અચ્છા, અહીંયા કેટલા વાગે હોય?
રાતે અગિયાર થી રાતે બે.
એ રવિવારે?
રવિવારે.
પર્સ બાકી ઠેલાલો બધું નવ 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 અહીંયા બધું નવું ચાલો.
બ્રાન્ડેડ છે, બ્રાન્ડેડ છે, બ્રાન્ડેડ છે, નવું છે, બ્રાન્ડેડ છે.
આવ્યા નવા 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 અહીંયા નવા લો.
ગુજરાતમાં ઠંડી.
બધાય નવા મારી પાસે નવા નવા પર્સ બાકી ઠેલા લો બેન. બધાય પર્સ બાકી ઠેલા બધાય નવા છે. આજે નવા અહીંયા મારી પાસે નવા નવા લો.
આ લાખાજીરાજ રોડ પર તમે જોઈ રહ્યા છો ને એ ગુજરી બજાર છે. અત્યારના રવિવારે અહીંયા રવિવારી બજાર ભરાય અને લોકો એનો પણ ગ્રાહકી તમને જોવા મળે. બુધવારે રાજકોટમાં ત્રણ બજાર ભરાય. શનિવારે રાજકોટમાં કણકોટના ભાટીએ બજાર ભરાય. ગુરુવારે ક્યાં કીધું કાકા? રેલનગર. ગુરુવારે રેલનગર. અને બુધવારે રાજકોટમાં ત્રણ જગ્યાએ બજાર ભરાય. એક મેટોડા, એક સાપર અને હુડકો. રાજકોટમાં ત્રણ, રણુજા ચોકડી પાસે. તો આ લાખાજીરાજ રોડ, સર લાખાજીરાજ રોડ, બાપુના બાવલાથી લઈ અને ઠેઠ બંગડી બજારના ખૂણા સુધી આ માર્કેટ હોય તમને જોવા મળે.